જુઓ, તમારે છે ને મને હું કહું ને એટલા રૂપિયા આપવાના છે. છાયાબેન, બે નોટોમાં મને ચાલીસ રૂપિયા આપો. બે નોટો હોવી જોઈએ અને મને ચાલીસ રૂપિયા. Very good. શેની નોટ છે આ? વીસ વીસની બે નોટો એટલે કેટલા રૂપિયા થાય? સરસ. ચલો આગળ મીનાબેન, બે નોટોમાં મને સિત્તેર રૂપિયા આપો. બે નોટોમાં સિત્તેર રૂપિયા થવા જોઈએ. સિત્તેર. સરસ. કેટલા? પચાસ અને વીસ સિત્તેર. સરસ. ચલો આગળ નિરંજન, હવે મારે ચાલીસ રૂપિયા પણ બે નોટો અને ચાર સિક્કા. ગમે તે બે નોટ અને ચાર સિક્કા, એટલામાં મને ચાલીસ રૂપિયા આપો. બે નોટો. હમ ચલો, એ બે નોટો એટલે કેટલા રૂપિયા? બે નોટો એટલે વીસ. અને તમે સિક્કા કેટલાના લીધા છે? પાંચ પાંચના કેટલા સિક્કા લીધા છે?
ચાર.
તો કેટલા થયા?
ચાલીસ.
ચાલીસ. પાંચ ચાર વખત એટલે વીસ રૂપિયા ને વીસ ચાલીસ. સરસ. કીર્તન, હવે મને એકસો ને દસ રૂપિયા જોઈએ બે નોટમાં. એકસો અને દસ રૂપિયા. વેરી ગુડ, સરસ. એકસો ને પચાસ રૂપિયા આપો બે નોટો. સરસ. આ કેટલા કહેવાય? એકસો પચાસ. સરસ. ચલો આગળ સુહાની, મને છે ને પચીસ રૂપિયા જોઈએ. એક સિક્કો અને એક નોટ. પચીસ રૂપિયા. હા, એક નોટ ને એક જ સિક્કામાં આવવું જોઈએ. જોરદાર, વેરી ગુડ. વીસ ને પાંચ પચીસ. સરસ. ચલો આગળ તેજલબેન, બે નોટો અને સાઠ રૂપિયા આપો. બે જ નોટો અને સાઠ રૂપિયા આપો. તાર જાતે વિચાર, હા ને.
વેરી ગુડ. પચાસ ને દસ સાહીઠ. ચલો આગળ દીપાલી બેન. દીપાલી, બસો અને વીસ રૂપિયા, ત્રણ નોટો. બસો ને વીસ, ત્રણ જ નોટો થવી જોઈએ. હા, ત્રણ જ નોટો થવી જોઈએ. હા, વેરી ગુડ, સરસ. ચલો આગળ યશવીબેન. ચાર નોટો અને ચાલીસ રૂપિયા જોઈએ મારે. ચાર નોટો અને ચાલીસ રૂપિયા. હા, નોટો ચાર થવી જોઈએ. વેરી ગુડ, સરસ.